ભરૂચની મુલેર ચોકડીથી દહેજ તરફ જતા ડમ્પર પાર્ક કરતી વેળાએ મુખ્ય વીજ લાઇનના તારને અડી જતા ચાલકનું મોત. વાગરા તાલુકાના મોરલ ગામ નજીક એક ડમ્પરનો ચાલક રોડની બાજુએ ડમ્પર પાર્ક કરવા જતા વીજ વાયર ડમ્પરને અડી જતા તેને વીજ કરંટ લાગ્યો હતો, જેમાં તેનું મોત નીપજ્યું હતું. વાગરા તાલુકાના ગંધારના જૂના દેરાસર ફળિયામાં રહેતા સુલેમાન અલી જત ડમ્પર પર ડ્રાઇવિંગ કરે છે. તેઓ ગતરોજ પોતાના કબજાની હાઈવા ડમ્પર લઈને મુલેર ચોકડીથી દહેજ જતા રોડ વચ્ચે આવેલા ચોગલે સોલ્ટ વર્ક કંપની પર ગયા હતા. તેઓએ કંપની આગળ આવેલા રોડની બાજુમાં પોતાની હાઈવા ડમ્પર પાર્ક કરી રહ્યા હતા. આ સમયે ડમ્પર મેઇન ઇલેક્ટ્રિક લાઇનના વીજ તારને અડી જતા ડમ્પર ચલાવી રહેલા સુલેમાન અલી જતને વીજ શોક લાગતા ઘટના સ્થળ પર જ તેમનું મરણ થયું હતું. આ અંગેની જાણ વાગરા પોલીસ મથકમાં કરવામાં આવતા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.